હેલો યુટ્યુબ ફેમિલી, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજ અમારે સુરતનો છે ચોથો જમણ અને આજ છે રવિવાર. આજ છે મારે રજા, કેમ કે આજ રવિવારની તો રજા હોય જ તે. પહેલી જ રવિવારની રજા આવી ગઈ છે. નાસ્તો વાસ્તો બની ગયો છે, ખાઈ લઈ તો ખાઈને બેસી જાય. મારે રજા છે પણ એને હે ને કામ આવેલું છે. જો દુપટ્ટા એને આવી ગયેલા છે. મારે મારે આજ રજા છે પણ મારે જવાનું છે કામે. તોય હું કામ કરવા જવાનું છે ને હું તમને ના જઈને બતાવીશ. કામે તો જવાનું જ છે પણ બતાવી તમને ના જઈને. હાલો હાલો, બધા નાસ્તો કરો, હું પણ નાસ્તો કરી લઉં. કામે જવાનો છું, એક ઓર્ડર કરી આવ્યો છું અને બીજો ઓર્ડર આવવાની વાટે છું. એમાં કામે આવ્યો તમને ખબર છે, સ્વિગી. સ્વિગીમાં કામે આવેલો છું. અંદર હમણાં નહીં જવાનું, બહાર ઊભું રહેવાનું, કેમ કે હજી ઓર્ડર એક આવ્યો ને એક ઓર્ડર આવી ગયો, એ ઓર્ડર કરીને આવ્યો, બીજા ઓર્ડરની વાટે છું. આ અમારો સ્માર્ટ મોલ, આમાંથી જ લેવાનું છે. એમાં ઓર્ડર છે, ઓર્ડર લાવવાનો અને ઓર્ડર દેવા જવાનું. આપણે ગાડી અહીંયા પડી છે, કેમ કે હજી આપણે આજે જોઈન્ટ છે ને, આપણે આપણી પાસે ઠેલો નથી. આ બધા ઠેલાવાળા છે બધા, મારી પાસે ઠેલો નથી. હું આજે જ આવ્યો કામે. આજે તો આઈડી બનાવી, કાલે આઈડી બનાવીને આજ કામે આવ્યો. શું કહેવાય કે થોડુંક આમ ખર્ચો પાણી નીકળે આપણો. આપણો પેલો ઓર્ડર, બીજો ઓર્ડર આવી ગયો છે, જવાનું છે અમારા જ એરિયામાં, ડભોલી બાજુ રેડ રોડ પાસે. ચોથો ઓર્ડર આવી ગયો છે, બે વસ્તુ છે, લેતા આવીએ, લઈને પછી પાછા ઓર્ડર આવે તો પિક્ચરનગર ખાઈ આવીએ. ઓર્ડર તો આવશે જ તે, કેમ કે આખો દી આપણે આમાં જ કામ કરવાનું છે, એટલે ઓર્ડર તો આવવાના જ છે. પાંચમો ઓર્ડર આવી ગયો છે, લેતા આવીએ આપણે પાંચમો ઓર્ડર. મોટા દસમો ઓર્ડર છે. ઓર્ડર તો સારા આવે છે, એક ઓર્ડર કરવાના છે ખાલી રાતે બાર વાગ્યા સુધીમાં. દસમો ઓર્ડર આવી ગયો છે, હજી અગિયાર ઓર્ડર બાકી છે. એક ઓર્ડર પાછો કરતા આવું, કેમ કે ઘણા ઓર્ડર થઈ ગયા. લાલ ત્રણ કિલોમીટર આઘું જવાનું છે, લાલ દરવાજા વટીને આપણે સાડીઓ બધા લાવે ને ત્યાં આપણે શું કહેવાય કે એમ લાગતું છે ને કે આપણે ઘરે બેઠા બેઠા હું મગાવે, જો હું તમને બતાવું હું મગાવે નહીં. શું છે આમાં? જો આ છે અને ચાર સાઈઝ છે અને એક આ. આવું બધું ઘરે બેઠા બેઠા મગાવે ને આવો અમે એ દેવા. કાંઈ નહીં, જોઈએ કેટલા ઓર્ડર પતે ને એમ મળ્યા પછી. હાલો આપણે દેવાય કેમ પેન્ટ આ લઈને જવાનું છે અમારે, ખાલી આ એક જ વસ્તુ લઈને જવાની છે.
હું થઈ ગયો.
આ જોઈ લો તમે, કેમ કે પૈસાવાળા માણસો ગમે એ ભાઈ મગાવીએ કે આપણે તો ઠીક દેવાવાળા કહેવાય, દઈ આવીએ.